તો જય માતાજી, જય દ્વારકાધીશ and welcome back to MD vlog channel. આજે આપણે આવી ગયા છીએ જુનાગઢની ભવનાથ તળેટીમાં અને પાર્કિંગ એરિયામાં અત્યારે આપણે ઊભા છીએ. મસ્ત મજાની જગ્યા છે. લોકો મસ્ત મજાના અત્યારે જમી રહ્યા છે. અમુક લોકો નીચે બેઠા છે અને અમુક લોકો ટેબલ ઉપર જમી રહ્યા છે અને અહીંયા મસ્ત મજાના એના લોકો ચૂલા ઉપર રોટલા અને બધું બનાવી રહ્યા છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ, શું છે ને શું નહીં. ભાઈ, અત્યારે આપણે કેવું શાક હશે?
ઓરો છે. આ રીંગણાનો ઓરો છે.
રીંગણાનો ઓરો છે. ઓકે, આપણે ટોટલ અહીંયા તમારે કેટલા જાતના શાક ને રહેતા છે?
મારે પાંચ જાતના શાક હોય છે.
પાંચ જાતના શાક છે.
હા, અને ગિરનારી ખીચડી હોય, રોટલો વઘારેલો હોય.
ગિરનારી ખીચડી હોય. ઓકે, રજવાડી ઢોકળી.
આ રજવાડી ઢોકળી છે. આ ભરેલા રીંગણા બટેકા છે.
આપણે ભરેલ રીંગણા બટેટા છે. ઓકે, સરસ. બધું જ આપણે અહીંયા જાતે તૈયાર થતું હશે ને?
હા,
ઓકે,
આ સેવ ટમેટા,
સેવ ટમેટા,
આ દમાલું છે.
દમ આલુ. ઓકે, ટોટલ આ પાંચ જાતના શાક આવે. પછી આમની જાતે આપણે,
પાંચ જાતના શાક છે અને ગિરનારી ખીચડી છે.
ઓકે, આમની સાથે આપણે ટેસ્ટમાં આપણે રોટલા રોટલી શું રહેતું હશે?
રોટલા, ભાખરી, રોટલી ત્રણેય વસ્તુ હોય છે મારી પાસે.
બરાબર. ઓકે, અને આ તમે જે આપી રહ્યા છો એ શું છે?
આ વઘાર રોટલો છે.
વઘારેલો રોટલો.
આ વઘાર રોટલો.
ઓકે, અત્યારે મસ્ત મજાનું ભાઈ ઘી લગાડી દીધું છે. આ પાંચ જાતના શાક, ખીચડી બધું આવી ગયું.
નહીં.
તો ફાઇનલી અત્યારે આપણે ગોઠવાઈ ગયા છીએ બધા જાતના શાકને. મિતભાઈ આપણે આજે ઇન્ટરવ્યુ દેશે કે શું કહેવાના છે. શું કે મિતભાઈ, શું કહેશો? બે શબ્દ જણાવો.
અરે, બે શબ્દમાં એવું છે ને કે આ જે રિયલ ટેસ્ટ કાઠિયાવાડી જો ખરેખર તમારે જોતો હોય ઘર જેવો, તો પ્રજાપતિમાં તમારે એક વખત મુલાકાત લેવા આવવું પડે.
કાઠિયાવાડી ટેસ્ટ, શું વાત છે. તો અત્યારે આપણે મસ્ત મજાની જગ્યાએ આવી ગયા છીએ. અત્યારે આપણે જોઈએ તો રીંગણાનો ઓરો છે, આપણે વઘારેલી ખીચડી છે, અને રજવાડી ઢોકળી રાખી દીધી, દમ આલુ, સેવ ટમેટા, રીંગણા બટેટા અને મસ્ત મજાનો આપણે છે ને વઘારેલો રોટલો મૂકી દીધો અને એમની સાથે મસ્ત મજાનો ઘી લગાડેલો રોટલો. એટલે આજે ફૂલ કાઠિયાવાડી મોજ પ્રજાપતિમાં જુનાગઢની અંદર છે. અત્યારે આપણે બેઠા એ ભવનાથ તળાટીનું પાર્કિંગ એરિયા છે. મસ્ત મજાનું ટેસ્ટ છે. તો ચાલો ફટાફટ ટેસ્ટ કરીને તમને જણાવીએ શું ટેસ્ટ છે અને શું વસ્તુ છે. ચાલો, એને લેવા આપણે ટેસ્ટ કરશું. પહેલા વહેલા રીંગણાનો ઓરો. આમ તો શિયાળાની આઈટમ છે, અત્યારે આછી પાછળી ચોમાસાની ઠંડી છે, એટલે આપણે ટેસ્ટ કરીને જણાવીએ શું વસ્તુ છે. ફાઇનલી આપણે રીંગણાના ઓરાનો ટેસ્ટ કર્યો. એકદમ ઘરે એમના મમ્મીના હાથે બનાવીને ટેસ્ટ કરાવીએ એવો મસ્ત મજાનો ટેસ્ટ છે. હજી તો ઘણી આઈટમનો ટેસ્ટ કરવાનો છે, પણ હું તમને માઇનોર એવો દમ આલુનો ટેસ્ટ કરીને જણાવી દઉં. બાકીનો બધો ટેસ્ટ આપણે મિતભાઈ જણાવશે. બાજરાનો આપણે રોટલો છે, મસ્ત મજાના દમ આલુ હોય એટલે કાંઈ ઘટે નહીં. આપણે ટેસ્ટ કરીએ.
આમ તો દમ આલુનો ટેસ્ટ આપણે ગાર્લિક સાથે એકદમ સ્પાઇસી ટેસ્ટ છે. જો કોઈ સ્પાઇસી લવર હોય ને એમના માટે બેસ્ટ છે. તો જુનાગઢમાં રહેતો હોય એના માટે તો ખાસ પહોંચી જ જાજો, મસ્ત મજાનો ટેસ્ટ આવે છે. અને ભાઈ જો બે મજાની છાશ અને પાપડ લઈને આવી ગયા છે, એટલે હવે કાંઈ ઘટતું નથી. આપણે ને મિતભાઈ ફૂલ મોજ લેવાની છે. તો ફાઇનલી આપણે રીંગણાનો ઓરાનો ટેસ્ટ કર્યો અને દમ આલુનો કર્યો. હવે ફાઇનલી મિતભાઈ આપણે વઘારેલી ખીચડીનો ટેસ્ટ કરવા જાય છે. શું કે મિતભાઈ, કરી નાખ્યો ને ટેસ્ટ?
વઘારેલી ખીચડી ને ગિરનારી ખીચડી.
શું વાત છે, ગિરનારી ખીચડી કરી નાખો ટેસ્ટ. તો મસ્ત મજા મિતભાઈ આપણે ચમચી મારી દીધી છે. શું કે ટેસ્ટ કેવો લાગ્યો તમને?
ટેસ્ટમાં એવું હે ને, અસલ કાઠિયાવાડી.
અસલ કાઠિયાવાડી ટેસ્ટ લાગ્યો ને?
હા, ઘરનું એમ લાગે કે જુનાગઢમાં નહીં કે ગામડામાં નો બેઠા હોય એવું લાગે.
શું વાત કરો છો. તો ફાઇનલી વઘારેલી ખીચડીનો મિતભાઈ ટેસ્ટ કર્યો અને એ કહેતા હતા ગિરનારી ખીચડીનો ટેસ્ટ એક નંબર છે. તો ફાઇનલી રજવાડી ઢોકળીનો ટેસ્ટ કરો ને મિતભાઈ.
કરવાનો જ હોય ને યાર, અહીંયા સુધી આવ્યો.
શું વાત છે. તો મસ્ત મજાનો જો આપણે મિતભાઈ રોટલો લઈ લીધો છે. આ આપણે પાડી રજવાડી ઢોકળી. હા હા, શું કે ટેસ્ટમાં?
ઢોકળી એટલે સમજી ગયો ને, અંદર છાશ નાખેલી છે, એની જે ખટાશ ને જે મસાલાનું કોમ્બિનેશન છે ને એ કંઈક અલગ જ છે. એમાં વઘારેલો રોટલો.
વઘારેલો રોટલો એ હમણાં મિત્રો આપણે તમને ટેસ્ટ કરીને જણાવી દો કેવો છે. ત્યારે મિતભાઈ બે વસ્તુનો ટેસ્ટ કરીને જણાવી દીધો. તો ફાઇનલી આપણે ટેસ્ટ કરતા કરતા એટલે બધે તો પહોંચી ગયા હતા.
હવે સ્ટાર્ટ.
હવે આપણે જે વઘારેલો રોટલો છે, અહીંનો જે પ્રખ્યાત રોટલો, વઘારેલો રોટલો આમ તો બધી નોનસ્ટોપ જગ્યાએ મળતો, પણ અહીંનો કલર નેચરલ ને બધું અલગ છે. અને ટેસ્ટ કરવા આપણે જાય છે કેવોક આવે છે. એકદમ મસ્ત કોમ્બિનેશન સાથે વઘારેલો રોટલો છે, એમાં દહીં સાથે સ્પાઇસી અને મીડિયમ ટેસ્ટ આવે છે. જોરદાર ટેસ્ટ છે. મારું કહેવાનું એટલું કે જો તમે આવતા હોય ફેમિલી સાથે તો એક વખત પ્રજાપતિની અંદર મુલાકાત લેજો, મજા આવશે આવશે ને આવશે. હવે આપણે ટેસ્ટ કરવા જઈએ સેવ ટમેટાનું. એની પહેલાં અત્યારે ફૂલ પાછળ ટ્રાફિક થઈ ગયું છે, લોકો ફેમિલી સાથે મસ્ત મજાના જમી રહ્યા છે, આનંદ માણી રહ્યા છે. અને આપણે સેવ ટમેટા શાકનો ટેસ્ટ જોઈએ કેવો છે. તો ફાઇનલી આપણે સેવ ટમેટાનો ટેસ્ટ કર્યો. આમ તો સેવ ટમેટા એટલે ઘર જમાઈ જેવું કામકાજ છે. તમે દરેક હોટેલમાં જાઓ તો સેવ ટમેટા હોય હોય ને હોય જ. અને આનો ટેસ્ટ આપણે થોડોક યુનિક લાગ્યો છે. ફાઇનલી મિતભાઈ આપણે ભરે રીંગણાનો ટેસ્ટ કરે છે. શું કે મિતભાઈ, ટેસ્ટ કરી નાખો ને.
સુટવાટા બોલે છે પણ એટલું તીખો નથી, પણ સ્પાઈસી લવર માટે આ બેસ્ટ છે.
શું એવું બધું, શું રીંગણાનો ઓલો તીખો હોય ને? તો ફાઇનલી આપણે ટેસ્ટ કર્યો, એકદમ જોરદાર અને યુનિક લાગ્યો. આપણે ભાઈને પૂછી જો કોઈને આવવું હોય તો એનું પ્રોપર એડ્રેસ શું રહેતું હશે? આપણે અહીંયા આવતું એડ્રેસ શું રહેતું હશે?
મારે પ્રોપર એડ્રેસ એનું ભવનાથ તળેટી, જિલ્લા પંચાયત ગેસ્ટ હાઉસની સામે.
ભવનાથ તળેટી, જિલ્લા પંચાયતની એક્ઝેક્ટ સામે.
હા, ત્રીજો ગેટ આવે.
ઓકે, હા, ત્રીજો ગેટ આવે છે ની પ્લસ.
હા, જુનાગઢ બાજુ તમે આવો ને એટલે ત્રીજો ગેટ આવે.
ઓકે, હા,
ત્રીજા ગેટની એક્ઝેક્ટ સામેનો જે ગેટ આવે ને એ ગેટની અંદર આવી જવાનું.
બરાબર. ઓકે, હા, અંદર આવી જાવ એટલે પાર્કિંગ એરિયામાં સાવ છેલ્લે.
હા, હાવ છેલ્લે જ છે, આ પાર્કિંગ કહેવાય.
અને શું નામ તમારે?
હા, મારે આ પ્રજાપતિ ઓરોન રોટલા. હું આજ 8 વર્ષથી આ લારી ચલાવું છું.
પ્રજાપતિ ઓડન રોડ. બરાબર, છેલ્લા 8 વર્ષથી નોનસ્ટોપ અહીંયા ચાલુ.
હા હા,
સી પ્લસ તમારે કેટલા વાગે ચાલુ થશે, કેટલા વાગે ક્લોઝ થાય?
મારો ટાઈમ છે સાંજે 7 વાગ્યાથી રાતના 11 વાગ્યા લગીનો.
ઓકે, હા, રાતના 11 વાગ્યા સુધી નોનસ્ટોપ ચાલુ છે.
હા હા.
પાછળ બધા લોકો મોજથી જમી રહ્યા છે. તમે પાછળ જુઓ તો બેનો મસ્ત મજાના અંદર રોટલા બનાવે છે. તો ચાલો આ વિડીયો હવે અહીંયા સમાપ્ત કરીએ. મળે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકા.